નમસ્તે. આજે હું બનાવીશ લીલવાની કચોરી. અત્યારે લીલી તુવેર સારા પ્રમાણમાં માર્કેટમાં મળી રહી છે, તો એના માટે પાંચસો ગ્રામ તુવેર મેં લઈ લીધી છે અને એને સરસ છોલી અને દાણા તૈયાર કરી દીધા છે. અને આ રીતે કકરું ક્રશ કરી લેવાનું છે અને એને સરસ વઘારી અને શેકી લેવાનું છે. તો એના માટે કઢાઈમાં મેં બે ચમચા તેલ નાખ્યું છે, વલિયારી આખી વઘારમાં નાખી છે અને ત્રણ ચમચી જેટલા વ્હાઈટ તલ, આદુ મરચાંની પેસ્ટ, આ બધું સરસ આપણે સાંતળી લેવાનું છે. હવે હળદર પાવડર નાખી દીધો છે એક ચમચી, અને જે આપણે વાટીને લીલવા રાખ્યા હતા એ આપણે એડ કરી દેવાના છે અને ધીમા તાપે સરસ શેકવાના છે. હવે થોડુંક પાણી એડ કર્યું છે કે જેનાથી છૂટા છૂટા ના થાય, એકદમ સરસ એનો ઘોલ વળી શકે. એક ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું એ પણ આપણે મિક્સ કરી લીધું છે. ગેસ એકદમ ધીમો જ રાખ્યો છે. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, ચેક કરતા રહેવાનું છે. હવે જોઈતા પ્રમાણમાં ખાંડ એડ કરી છે, એક લીંબુનો રસ એડ કર્યો છે. અને આ ગાંઠિયા અને સિંગદાણાનો પાવડર એ મિક્સ કરવાનું નાખ્યું છે. એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તો આ સરસ શેકાઈ અને તૈયાર થઈ ગયું છે. હવે આ મિક્સરમાં ધાણા અને કોપરું પણ એડ કરી દીધું છે. હવે ઠંડુ પડી જાય પછી આ રીતે હાથમાં આપણે લીંબુના જેવા ગોળા વાળી લેવાના છે, ગુલ્લા વાળી લેવાના છે. આપણને જેવી પણ કચોરી જોઈતી હોય એ પ્રમાણે આપણે ગુલ્લા બનાવવાના છે.
તો બધા જ ગુલ્લા બનાવી લીધા છે. હવે હું આમાં મેદાનો બિલકુલ ઉપયોગ નથી કરતી, ફક્ત ઘઉંના લોટના ક્રિસ્પી અને ચટપટી લીલી તુવેરની કચોરી બનાવી રહી છું. તો આ રીતે મોટી રોટલી બનાવી દીધી છે. પ્લેટફોર્મ ઉપર આવો કોરો લોટ થોડો થોડો છાંટી અને સરસ પતલું વણી લીધું છે. હવે બધી જ એક સરખી કચોરી થાય એના માટે આ રીતે વાડકીના માપથી પૂરી કટિંગ કરી લીધી છે. હવે પૂરીની ચારે બાજુ પાણી લગાવી લીધું છે અને જે આપણે બોલ તૈયાર કર્યા છે એને આ રીતે હથેળીમાં મૂકી અને આંગળીથી પકડી અને સરસ આ રીતે શેપ આપી દેવાનો છે અને જે એક્સ્ટ્રા લોટ છે એને આપણે કાપી લેવાનો છે. તો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. મારો વિડીયો થોડો પણ સારો લાગે તો તમે વિડીયોને શેર કરો અને એક લાઈક બિલકુલ કરો અને કોમેન્ટ પણ કરી શકો છો, તમને સારું લાગે છે કે ખરાબ લાગે છે. તો આ રીતે બધી જ કચોરી આપણે તૈયાર કરી દેવાની છે. દેખો, તૈયાર છે મસ્ત કચોરી એકલા ઘઉંના લોટની. એટલે તમે આ રીતે બિલકુલ ટ્રાય કરજો કે મેંદા વગર ઘઉંના લોટમાં કચોરી બનાવવા માટે પ્રયત્ન કરજો. બહુ જ ક્રિસ્પી અને ટેસ્ટી બનતી હોય છે. અને મરચું, ગરમ મસાલો એ બધું તમારા સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો. મને વધારે પસંદ નથી એટલે મેં નોર્મલ થોડું થોડું નાખ્યું છે. અને ખાંડની જગ્યાએ તમે ગોળ પાવડર પણ એડ કરી શકો છો. એટલે ખાટી મીઠો ટેસ્ટવાળી સુંદર લીલવાની કચોરી બની અને તૈયાર છે. તો તમે જરૂરથી એકવાર મારી રીતે ટ્રાય કરજો.
તો આ કચોરી આપણે ખજૂર અને આમલીની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો તૈયાર છે ખજૂર આમલીની એકદમ ટેસ્ટી ગરમા ગરમ ચટણી અને ગરમ ગરમ કચોરી. તો બજારની કચોરી પણ તમે ભૂલી જશો એટલી સરસ બનશે. Thank you.